આવે કે રવિવાર આવે ત્યારે એક વસ્તુ આપણા મગજમાં આવે કે આજે રસોઈ શું બનાવવી છે. તમને ખબર છે, શનિવાર અને રવિવારની રસોઈ એકદમ સહેલી શું બને, જેનાથી પેટ પણ ભરાય, બધા વેજીટેબલ્સ એની અંદર જાય? હું બનાવતી હોઉં છું હાલતા આ વસ્તુ. ચાલો, તમને હું બતાડું કઈ વસ્તુ છે. કંઈ જવાબ ન મળે તો આવી રીતના તપેલાની અંદર તમે મૂકી દીધેલા ભાત એટલા સરસ મજાના વેજીટેબલ્સ સાથે થઈ જાય. આ ભાત ખાવામાં બહુ સરસ લાગતા હોય છે અને ઠંડા થાય એટલે એકદમ સરસ મજાનો ખીલેલો ખીલેલો દાણો થશે. તો આપણે આ લઈ લઈએ શનિવારની ડીશમાં. ભાત, વટાણા ભાત, જે પણ કયો ઈ, આને ડબ્બામાં ભરવામાં પણ પેટ ભરાઈ જાય અને જમવામાં પણ બહુ જ સરસ લાગે. ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગતા. તીખા જોતા હોય તો મરચાના કટકા, મરચાની ભૂકી નાખીને તીખા પણ બનાવી શકાય. સાથે લઈ લેશું ગરમા ગરમ કઢી. આ કઢી અને ભાતનું કોમ્બિનેશન એટલું સરસ જાય કે કઢી તો ઠંડીની સિઝનમાં, ગરમીની સિઝનમાં કે ચોમાસાના સિઝનમાં પીવાની પણ બહુ જ મજા આવે. તો થઈ ગયું આ શનિ રવિનું સેટિંગ. એની સાથે લઈ લ્યો તમે કચુંબર, દહીં, તમારા ઘરમાં જે પણ ભાવતું હોય ઈ. તો આ આપણા થઈ ગયા મસ્ત મજાના મટર ભાત અને કઢી, જે જૂની જાણીતી રેસીપી છે, પણ લાગે ખાવામાં એકદમ જ સ્વાદિષ્ટ. માનો છો કે નહીં? મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, ફોરવર્ડ કરો. આવી બધી રેસીપી મારી ચેનલમાં તમને બહુ જ જોવા મળશે.